જય મંગલમાં, રામ રામ ને સીતારામ અને જય જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને તમારો નવા વિડીયો સ્વાગત છે. આજે વિડીયો આપણે સ્ટાર્ટ કરી દેવી ને બનાવવાની છે મમરી, ચોખાની મમરી બનાવવાની છે. એને આપણે ચોખા ધોઈને કાલે બધું કરા કરી નાખ્યું હતું. ચોખા ધોઈને ચોખા ધોઈને અને દળાવી લીધા છે. જો આપણે ચોખાનો લોટ સરસ મજાનો સાળી સાળીને લઈ લીધો છે. અને હવે આપણે એક તપેલી પાણી નાખશું આપણે. જો આપણે બે ચમચી મીઠું લઈ લેવાનું છે અને એક ચમચું જેટલો ખારો નાખી દેવાનો છે અંદર. અને બે મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. અને આપણે આ તપેલી ભરીને લોટ લઈ લીધો છે, ફ્રૂટ કલર લઈ લીધા છે અને આપણે મિશ્રણ કરી દેવી. એને આપણે એને છે બે મિનિટ સુધી થવા દઈશું. કલર વાળા પાણીને ઉકળવા દઈશું એટલે સરસ થઈ જાય, કલર આવી જાય. આપણે છે હવે કલર ઓલો થઈ ગયો એટલે આપણે ધીમે ધીમે હલાવતા હલાવતા નાખી દઈશું. હવે આપણે ખીચીને હલાવી લઈશું સરસ મજાની. એને આપણે બે મિનિટ સુધી એને ચડવા દઈશું. જો આપણે ખીચી સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. અને હવે આપણે છે ને આ કોથળીમાં ભરી લેવી એટલે ગરમ ગરમ લોટ આપણે છે ને એને જો આપણે આમ દબીને દબીને સરસ મજાનો મસળી લેવાનો છે લોટ. અને શીકણો શીકણો ને આપણો આમ કેમ શીકમ જેવો હોય એવો કરી દેવાનો, એટલે આપણે છે ને મમરી તૂટે નહીં, એને એક ધારી એક હરખી રે. એને આ ગરમ ગરમ હોય એટલે આપણે આ કોથળીમાં નાખી દીધો છે, કેમ કે આમ તો આપણે કાંઈ ખોળી ન એકયું એટલે. હવે આપણે બે ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને એક ચમચી જેટલો ખારો નાખી દઈશું. એને આપણે કલર નાખી દઈશું, લીલો કલર. અને આપણે હવે એને બે મિનિટ સુધી સડવા દઈશું ઉકળતા પાણીમાં. અને હવે આપણે એને ઢાંકી દઈશું. આપણે બે મિનિટ થઈ ગઈ એટલે પાણી આપણે કલર ઉકળીને સરસ થઈ ગયો છે, લીલો કલર. બસ હવે એને હવે આપણે ધીમે ધીમે નાખતા જઈશું. એને કલરની ગાંઠો ન રહે એવી રીતના આપણે કરશું.
આપણે સરસ થઈ ગયું છે અને ઘાટું અને થોડુંક આપણે હવે હવે આપણે પાંચ મિનિટ સુધી ઢાંકીને આપણે ઢાંકી દઈશું અને સરસ મજાનું થઈ જાય. મમરી મમરી પાડતા વારે લાગે ને મહેનત થાય ને પડે તો પડે હારી. આમાં છે ને કારીગરનું કામ. આપણે તો ઘણી સરસ પાડી દીધી છે, એટલે સારું પડ્યું હો. છેલ્લે છેલ્લે સારું થયું, સારું થયું. જો અમારી મમરી સરસ મજાની પડી ગઈ અને સરસ મજાની હવે સુકવવા મૂકી દીધી છે. જો આપણી મમરી સરસ મજાની સુકાઈ ગઈ અને નાની નાની છે તો કવડી મોટી થાય છે. જો આપણી મહેનત તો રંગ લાવી છે સરસ મજાની. કેટલી સરસ લાગે છે. જો જો અમારા વીડિયો કન્ટિન્યુ રહેજો અને આવા નવા અમે વીડિયો બનાવશું અને અમારો વીડિયો પસંદ આવે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye.